શ્રી હરિમ પરમાનંદમ ઉપદેષ્ટારમેશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તમ નમામ્યહમ. આપણે જોઈએ હવે ત્રીજું સંસ્કાર, જેને કહેવાય છે સીમંતોનયન સંસ્કાર. કહેવાય છે કે જ્યારે પુંસવંત પ્રથમે ગર્ભે માસે ષષ્ઠે અષ્ટમે વા, કહેવાય છે કે સીમંતોનયન સંસ્કાર કરવું ફરજિયાત છે. જે આપણે કહીએ છીએ કે ગોદ ભરાઈ કરીએ છીએ, શાસ્ત્રમાં પણ પ્રમાણ બતાવેલું છે કે છઠ્ઠા મહિને અને આઠમા મહિને કરવાનો નિયમ બતાવેલો છે. શાસ્ત્રમાં જોઈએ તો આશ્વાલાયન ગૃહ્યસૂત્રમાં પણ કીધેલું છે, પારસ્કર ગૃહ્યસૂત્રમાં પણ કીધેલું છે અને બ્રહ્મ નિત્ય કર્મ સમુચ્ચયમાં પણ કીધેલું છે કે પ્રથમે ગર્ભે ષષ્ઠમે અષ્ટમે વા માસે પુણ્યનક્ષત્રે ચંદ્રમા ચંદ્ર તારા ગ્રહાનુકૂલ દીને કરવાનું છે. અને કહેવાય છે કે સીમંતોનયન એટલા માટે કરવાનું છે કે જે ગર્ભમાં આવેલો છોકરો છે એના એ છોકરાનું જે રુધિર છે, લોહી છે, શરીરના માંસ છે, એના ગુણ, સદગુણ એના જીવનમાં આવવા માટે, સૌભાગ્યની પ્રાપ્તિ માટે. અને કહેવાય છે કે ભૂત, પ્રેત, પિશાચ, ડાકીની, શાકીની જે મલિન તત્વો છે જેની દૃષ્ટિ એ ગર્ભની ઉપર પડેલી હોય કે પડવાની હોય તે દૂર થાય, પડેલી હોય તો દૂર થાય અને પડવાની હોય તો એની રક્ષા માટે થઈને આ સીમંતોનયન સંસ્કાર કરવામાં આવે છે. પણ આજે આ જગતની અંદર લોકો એને એક કહેવાય તો એક ભૌતિક સુખની અંદર વાળી દીધું છે અને જેના કારણે સીમંતોનયન સંસ્કાર નથી કરતા, પણ એના સિવાયના જે અન્ય લૌકિક ક્રિયાઓ છે તે બધી વધારે પડતો એની અંદર કરવા લાગ્યા છે, જેનાથી આગળ આવનારી સંતાનની અંદર અનેક પ્રકારના દોષો ઉત્પન્ન થાય છે. તો બને ત્યાં સુધી આ સીમંતોનયન સંસ્કાર પણ શાસ્ત્ર પ્રમાણે કરવું જોઈએ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ.